મનહર મુખે ન માનુની અને જેના ગુણિયલ હોય ગંભીર, ઈણ કુખે નર નીપજે ઓલ્યા વંકડ મોછાય વીર. ધર્મની માટે થઈ, સત્યની માટે થઈ જેણે પોતાના લીલા માથાનું બલિદાન આપ્યું છે ને સાહેબ, જગતના ચોપડે એના નામ, ઇતિહાસના ચોપડે એના નામ અમર થઈ ગયા છે. પોતાના પરિવારની ચિંતા કર્યા વગર, પોતાની ચિંતા કર્યા વગર જેણે લીલા માથાનું બલિદાન આપ્યું છે સાહેબ, એવા વીરવર પુરુષો કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ જાતિના હોય, એની અંદર ક્યારેય ભેદભાવ નથી આવતો સાહેબ. જે લોકોએ પોતાના લીલાના માથાનો બલિદાન જે આપ્યા છે એના ઉજળા નામ કવિઓએ બહુ સ્વર્ણ અક્ષરે કંડાર્યા છે હો સાહેબ. હું એવા વીરવર પુરુષની વાત કરવા જઈ રહ્યો છું આજે, જેણે પોતાના પરિવારની ચિંતા કર્યા વગર સત્ય માટે થઈ, ધર્મ માટે થઈ અને પોતાના લીલા માથાનું બલિદાન આપી દીધું સાહેબ. ઇસ્લામ ધર્મની અંદર મોહરમનો મહિનો આવી રહ્યો છે સાહેબ. મોહરમ એટલે અસત્ય ઉપર સત્યની જીત. કદાચ અસત્યનું સ્વરૂપ હિમાલય જેવડું હોય અને સત્યનું સ્વરૂપ રાઈના દાણા જેટલું હોય ને, તો પણ અસત્ય સત્યની પાસે સાવ નાનું છે સાહેબ. કોઈ સારા કામ માટે થઈ, કોઈ પણ સત્યના કામ માટે થઈને તમે એક ડગલું આગળ માંડો તો તમારો ખુદા તમારી સાથે ચાલે છે.
મુસ્લિમ લોકો ઇસ્લામિક તારીખ પ્રમાણે એક તારીખથી લઈને દસ તારીખ, પેલો ચાંદથી લઈને દસ દસમા ચાંદ સુધીનો જે મોહરમનો મહિનો છે, આ મોહરમના મહિનાની અંદર આ જે તારીખ છે, અરબસ્તાનની ધરતી ઇસ્લામ માટે થઈને જેને પોતાના લીલા માથાનું બલિદાન આપ્યું છે એ હજરત ઇમામે હુસૈન. પોતાના પરિવારની ચિંતા નથી એને, કોઈની ચિંતા કર્યા વગર માત્ર ને માત્ર ધર્મ અને સત્ય માટે થઈ. અને સત્ય એવી વસ્તુ છે સાહેબ, પછી કરબલાનું મેદાન હોય તોય ભલે અને કુરુક્ષેત્રનું મેદાન હોય તોય ભલે, કદાચ સત્યની માટે થઈને સામે પોતાના ભાઈઓ હોય ને તો પણ પાછી પાની ન કરે ને એને મરદ કહેવાય છે સાહેબ. એ કરબલાના મેદાનમાં હજરત ઇમામે હુસૈને પોતે શહાદત દીધી છે, એની યાદમાં મુસ્લિમ લોકો જે મોહરમનો મહિનો મનાવે છે, મોહરમનો તહેવાર મનાવે છે. અરબી ભાષાની અંદર, ઉર્દુ ભાષાની અંદર હજરત ઇમામે હુસૈનના વાતો તો ઘણી બધી કરેલી છે સાહેબ, પણ ચારણી સાહિત્યની અંદર હજરત ઇમામે હુસૈનને, જોકે હું એમના વખાણ તો ન કરી શકું, એટલી મારી હેસિયત પણ નથી કે વીરવર પુરુષોને હું લડાવી શકું સાહેબ, પણ એમના માટે મેં એક છંદ લખેલો છે સાહેબ કે હજરત ઇમામે હુસૈન કરબલાના મેદાનમાં આવે છે, દુલદુલ ઘોડાની માથે સવાર છે, દુલદુલ ઘોડાની માથે સવાર થઈ હાથમાં જુલ્ફિકાર તલવાર છે અને કરબલાના મેદાનમાં આવી અને સાહેબ ઊભા રહે છે. સાહેબ, લાખોનું દળકટા ખામે છે યજીદી ફૌજ. ઇમામે હુસૈન પોતાના હાથમાં જુલ્ફિકાર તલવાર લઈને ઊભા છે. દ્રશ્ય કેવું ઉત્પન્ન થાય છે? હજરત ઇમામે હુસૈન કરબલાના મેદાનમાં છે, એ દ્રશ્ય કેવું ઉત્પન્ન થાય છે? લઈ ઝુલ્ફિકાર તલવાર હાથ દુલ દુલ સવાર, કેડે કટાર મૂછે મરોડ બાહુ અજોડ, અંગે ઉમંગ બોતેર સંગ.
લઈ ઝુલ્ફિકાર તલવાર હાથ દુલ દુલ સવાર, કેડે કટાર મૂછે મરોડ બાહુ અજોડ, અંગે ઉમંગ બોતેર સંગ. તકબીર નાદ પડતા હાદ, હાલ્યા હુસૈન હકને અવાજ, હાલ્યા હુસૈન હકને અવાજ. લઈ ઝુલ્ફિકાર તલવાર હાથ દુલ દુલ સવાર, કેડે કટાર મૂછે મરોડ બાહુ અજોડ, અંગે ઉમંગ બોતેર સંગ. ભાઈ ભાઈ. લઈ ઝુલ્ફિકાર તલવાર હાથ દુલ દુલ સવાર, કેડે કટાર મૂછે મરોડ બાહુ અજોડ, અંગે ઉમંગ બોતેર સંગ. તકબીર નાદ પડતા હાથ, હાલ્યા હુસૈન હકને અવાજ, હાલ્યા હુસૈન હકને અવાજ. ભાવનગરની અંદર ભાવનગર દરબાર કચેરી ભરીને બેઠા છે. મોહરમનો મહિનો આવી રહ્યો હતો સાહેબ. ભાવનગર દરબાર ભાવનગર રાજકવિ પિંગળસિંહ બાપુને કહે છે કે હે ચારણ, હે ગઢવી, તમે તો ઘણા બધા વીરવર પુરુષો વિશે લખ્યું છે, પણ મોહરમનો મહિનો આવે છે, ઇસ્લામની અંદર આ પાક મહિનો છે સાહેબ. હજરત ઇમામે હુસૈન વિશે લખતા તમારી કલમ ન હાલે. તેથી ભાવનગર રાજકવિ પિંગળસિંહ બાપુ એમ કહે છે કે હજરત ઇમામે હુસૈન વિશે લખવા માટે ખાલી હું કલમ ઉપાડું ને દરબાર, તો મારા હાથ ધરુજવા માંડે કે વીરવર પુરુષ વિશે હું શું લખી શકું? ના ગઢવી, હજરત ઇમામ હુસૈનની વાતમાં, હજરત ઇમામ હુસૈનની શાનમાં કંઈક લખો. અને ભાવનગરના રાજકવિ પિંગળસિંહ બાપુ એક છંદ લખે છે. બીજા દિવસે કચેરી ભરાય છે અને આ છંદ ભાવનગર મહારાજને સંભળાવે છે. ત્યારે ભાવનગર મહારાજ એમ કહે છે, આ કોઈ ઉપજાવી કાઢેલી વાત નથી સાહેબ, આ બનેલી સત્ય ઘટના છે ભાવનગરની અંદર. ભાવનગર કવિ ભાવનગર દરબાર સાહેબને વાત કરે છે આ છંદ રજૂ કરે છે. એટલે ભાવનગર મહારાજ એમ કહે છે કે હજરત ઇમામે હુસૈનને આ છંદ ગમ્યો હશે ગઢવી, એનો પુરાવો શું? ત્યારે ચારણ કહે છે સાહેબ કે દસમો ચાંદ હોય અને તાજિયા સામે જઈ ભાવનગરની અંદર હાથમાં પોતે શ્રીફળ લઈ તમે ઊભા રહેજો અને જોહરના સમય વખતે આ છંદ હું બોલું અને તમારા હાથમાં જો ઊભું નાળિયેર ફાટી જાય તો સમજી લેવાનું કે હજરત ઇમામે હુસૈનને આ છંદ ગમ્યો છે. હો સાહેબ, એ વીરવર પુરુષના લડાવતા માટે પિંગળસિંહ બાપુ છંદ લખે છે. એટલા માટે શમ્સ તેજ કટ ગયો, પવન છૂટ ગયો, ગવન મેં પવન ગવન ના કરત શેષ, થર થરત ભવન મેં ઉડ ગઈ ગિરિવર ટોચ, દેવદા નવ મૂર્છાના ધમક શેષ, પાતાલ જીવ સંકે કપલાના. ભાઈ ભાઈ, હા કુલદીપભાઈ. શમ્સ તેજ કટ ગયો, પવન છૂટ ગયો, ગવન મેં પવન ગવન ના કરત શેષ, થર થરત ભવન મેં. શમ્સ તેજ કટ ગયો, પવન છૂટ ગયો, ગવન મેં પવન ગવન ના કરત શેષ, થર થરત ભવન મેં ઉડ ગઈ ગિરિવર ટોચ, દેવ દાનવ મૂર્છાના ધમક શેષ, પાતાલ જીવ સંકે કપલાના. બ્રહ્મંડ પોટ પર જા ભયો, બ્રહ્મંડ પર રડલ લક ભયો કે બ્રહ્મંડ પોટ પર જા ભયો, દણ વલ્લ વલ્લ ડગમગ ભયો. અલી ફરસંત હુસૈન ને જબ જુલ્ફિકાર કર મેઘ રહ્યો, જબ જુલ્ફિકાર કર મેઘ રહ્યો, જબ જુલ્ફિકાર કર મેઘ રહ્યો. શું ઘટના ઘટી હશે સાહેબ કરબલાના મેદાનમાં? શહાદત ઓરવી જેવા તેવાનું કામ નથી સાહેબ. પોતાના પરિવારને મૂકી પોતાની ચિંતા કર્યા વગર કરબલાના મેદાનમાં, એ રણના મેદાનમાં હજરત ઇમામે હુસૈને શહાદત ઓરી હશે, એ દ્રશ્ય કેવું હશે? હે, ચાર જ વર્ષની દીકરી પોતાની હતી શકીના. ચાર વર્ષની દીકરી દુલદુલ ઘોડાના પગ પકડે છે. હો, કેવી કરુણ ઘટના ઘટી હશે એ કરબલાના મેદાનમાં, વિચાર તો કરો તમે. ચાર વર્ષની દીકરી શકીના હા દુલદુલ ઘોડાના પગ પકડીને કહે છે કે હે દુલદુલ, મારા બાપને કરબલાના મેદાનમાં ન લઈ જાઓ. હાય હાય હાય, જગતની અંદર આહુડા પાડવાને એ તો બહુ હેલી બાબત છે સાહેબ. કોઈના ખંભે માથે રોકીને તમે રોઈ શકો સાહેબ, કોઈના ખંભે માથું રાખીને તમે રોઈ શકો. આહુડા પાડવા હેલી બાબત છે, પણ આહુડા પીવાની એ તો બહુ અઘરી બાબત છે. દુલદુલ ઘોડાના પગ પકડીને શકીના કહે છે કે એ શકીના, એ દુલદુલ, મારા બાપને કરબલાના મેદાનમાં ન લઈ જા. એ પોતાના નાનાની ઉમ્મતને બચાવવા માટે થઈને પોતાના પ્રાણોની આહુતિ દેવા જઈ રહ્યા છે. પણ હું મારા બાપની મારી પાસે મારે એવી ટેવ છે કે મારે મારા બાપની છાતી ઉપર માથું રાખીને સુવા જોઈએ છે. મારો બાપ રણયુદ્ધના મેદાનમાં ખપી જશે, કરબલાના મેદાનમાં કાલે ખપી જશે, તું કોની છાતી માથે માથું રહીને સુઈ છે? હાય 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 સાહેબ, દ્રશ્ય કેવું ઉત્પન્ન થયું હશે. દુલદુલને પગ પકડી શકીના એમ કહે છે કે મારા બાપને કરબલાના મેદાનમાં ન લઈ જા. હજરત ઇમામે હુસેન પોતે દુલદુલ ઉપરથી ઉતરી પોતાની શકીનાને ગળે લગાડીને કહે છે કે હે શકીના, મારા નાનાની ઉમ્મતને બચાવવા માટે થઈ, સત્ય માટે થઈને મારે મારા પ્રાણની આહુતિ આપવી પડશે, મારે બલિદાન આપવું પડશે. અને પોતે ઢળી પડે છે, કરબલાના મેદાનમાં સૂઈ જાય છે. પોતાની શકીનાને બોલાવીને કહે છે કે આવ શકીના, આજ મારી છાતી ઉપર સૂઈ લે, તારે જેટલું સૂઈ લેવું હોય. કાલનો સૂરજ ઉગે ને કદાચ તારો બાપ હજરત ઇમામે હુસૈન આ દુનિયાની અંદર હયાત ન હોઈ શકે સાહેબ. હાય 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 હાય, આ કેવી ઘટના એવું હશે સાહેબ, વિચાર તો કરો તમે. જે જ્ઞાતિ જાતિના ધર્મના જે વાડા કરે છે ને સાહેબ, એને જઈને ખાલી એટલું કહેજો કે કુરુક્ષેત્રના મેદાનની અંદર કોઈ મુસલમાન હાથમાં તલવાર લઈને નહોતો અને કરબલાના મેદાનમાં કોઈ હિન્દુ હાથમાં ત્રિશૂલ લઈને નહોતો સાહેબ. દુઃખ યાં થાય છે સાહેબ, તકલીફ યાં થાય છે કે કોઈ વ્યક્તિને પોતાની જાતિથી ઓળખવામાં આવે છે. વિચાર તો કરો, આ ધર્મના વાડા કરે છે ને હું ચોખ્ખું કહું છું સાહેબ, એ કોઈ પણ દેશનો હોઈ શકે, કોઈ પણ ધર્મનો હોઈ શકે, જે જ્ઞાતિ જાતિના વાડા કરે છે ને એને એ દેશમાં રહેવાનો કોઈ અધિકાર નથી સાહેબ. મારું એવું કહેવાનો મતલબ છે, એક થવાની જરૂર છે, નેક થવાની જરૂર છે. ઇસ્લામ માટે પણ ઘણી બધી નેગેટિવિટી સાહેબ ફેલાયેલી છે જગતની અંદર. હું નથી માનતો કે જે બંદૂકો લઈને મારી નાખે છે માણસોને, કત્લ કરી નાખે છે, એ સાચો મુસલમાન હોઈ શકે. કોકને મારે એ મુસલમાન ન હોઈ શકે, પણ જે તારે ને એ સાચો મુસલમાન છે સાહેબ. મન કો કર લે મુસલમાન, સતારશાહ બાપુએ લખ્યું છે. મુસલમાન એટલે મુસલમાન મુસલ્લમ ઈમાન, તારા ઈમાનને સલામત રાખ. સત્ય માટે થઈ ખપી જવું પડે તો ખપી જાઓ, પણ કોઈના ધર્મને આંચ આવે, સત્યને આંચ આવે એવું કાર્ય ક્યારે ન કરશો સાહેબ. આ મોહરમનો ઉદ્દેશ્ય જ ઈ છે સાહેબ કે અસત્ય માથે સત્યની જીત છે. સત્ય માટે થઈને પોતાના લીલા બલિદાનનું, પોતાનું માથું બલિદાનમાં આપી દીધું છે. એવા વીરવર પુરુષોને આ ધરતીની માલિપા સદા યાદ રાખવામાં આવશે. જ્યાં સુધી સૂર્ય અને ચંદ્રના તેજ આ ધરતીની માથે પડશે ને ત્યાં સુધી ઇમામે હુસૈનની શહાદતને યાદ રાખવામાં આવશે.